શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય પાંચ કર્મ સંન્યાસ યોગ શ્લોક ઓગણીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
ઇહૈવ તૈર્જિતઃ સર્ગો યેષાં સામ્યે સ્થિतं મનઃ નિર્દોષં હિ સમં બ્રહ્મ તસ્માદ્ બ્રહ્મણિ તે સ્થિતા.
અર્થાત જેમનું મન સમભાવમાં સ્થિત છે તેમણે આ જીવંત અવસ્થામાં જ સકળ સંસાર જીતી લીધો છે. કેમ કે સચ્ચિદાનંદ ધન પરમાત્મા નિર્દોષ અને સમ છે, માટે તેઓ સચ્ચિદાનંદ ધન પરમાત્મામાં જ સ્થિત છે. તો જેનું મન સમભાવમાં સ્થિત છે, આપણે આગળ અઢારમા શ્લોકમાં જોયું કે બ્રાહ્મણ, ગાય કે ચંડાળ બધાને સમભાવથી જુએ છે, તો એ વ્યક્તિ જીવંત અવસ્થામાં પણ સંસાર જીતી લીધો છે, એટલે કે એને મુક્તિ મેળવી લીધી છે. જય શ્રી કૃષ્ણ.